તો સમાચાર મળી આવી રહ્યા છે વાવ થરાદથી કે હવે જીગ્નેશ મેવાણીના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો થરાદ ખાતે ઉમટી પડ્યા છે. જીગ્નેશ મેવાણીના સમર્થનમાં હવે રેલીનું આયોજન કરાયું છે. આ રેલીમાં સાંસદ Geniben Thakor અને બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ Gulabsinh Rajput પણ રહેશે હાજર. થોડા દિવસ પહેલાની જે ઘટના હતી કે વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ એસપી કચેરી ખાતે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી થરાદના શિવનગર વિસ્તારના રહીશોને સાથે રાખીને દારૂબંધી વિશે જે રજૂઆત કરવા માટે સૂત્રોચ્ચાર અને ધરણા કરવા ગયા હતા એસપી કચેરી આગળ. જોકે સમગ્ર મામલાને લઈને જીગ્નેશ મેવાણીનો એ વખતે આક્રમક અંદાજ પણ સામે આવ્યો હતો. કોંગ્રેસની જનસભા બાદ મેવાણી શિવનગરની મહિલાઓને પણ સાથે રાખી એસપી કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેમણે દારૂ અને ડ્રગ્સના દૂષણ મામલે રજૂઆત કરતી સમયે પોલીસની વર્દી ઉપર ઘણા એવા સવાલો ઉઠાવ્યા હતા, ઘણા એવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા, પોલીસને પોલીસના પટ્ટા ઉતારવાની વાતો પણ કરી હતી. ત્યારે પોલીસ કર્મીઓના જે પરિવારજનો હતા તે પરિવારજનો ખૂબ જ સખત વિરોધ જીગ્નેશ મેવાણીના વિરુદ્ધમાં નોંધાવ્યો હતો. લોકોએ ધરણા પણ કર્યા હતા અને ત્યાર પછી હવે એટલે કે આજ રોજ જીગ્નેશ મેવાણીના સમર્થનમાં એક રેલીનું આયોજન કરાયું છે. મોટી સંખ્યામાં લોકો જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે. થરાદ ખાતે લોકો ઉમટી પડ્યા છે. આ રેલીમાં સાંસદ Geniben Thakor અને બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ Gulabsinh Rajput પણ હાજર રહેશે. ત્યારે જીગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી થરાદ ચાર રસ્તાથી કલેક્ટર કચેરી જશે અને કલેક્ટર કચેરીમાં જિલ્લા કલેક્ટરને ડ્રગ અને દારૂની બંદી બંધ કરાવવા માટે પણ આવેદનપત્ર આપવામાં આવશે.